કેમ છો? ગુડ મોર્નિંગ મિત્રો. મસ્ત મજાની સવાર થઈ ગઈ. નાઈ ધોઈને ફ્રેશ થઈને આપણે સવાર સવારમાં આવી ગયા છે દિયોદર બસ સ્ટેન્ડમાં. તમે જોઈ શકો, સરસ મજાનું અહીંયા બસ સ્ટેન્ડ છે. આપણે જવાનું છે આ દિયોદર લુણાવાડા, એટલે એ બસમાં જવાનું છે. હિંમતનગર દોડ છે મારા ભાઈની. તો આપણે તમને બસનું ઇન્ટરવ્યૂ બતાવવાના છે. એક્સપ્રેસ મોઢેરા કરીને સરસ મજાની બસ છે દિયોદરની અને જે કહેવાય સરસ મજાની મહેસાણા ડિવિઝનની બસ છે, મોઢેરા લખેલું છે. દિયોદરથી લુણાવાડા, પાટણ, વિસનગર, હિંમતનગર, મોડાસા વાયાથી ત્યાં નીકળવાની છે. તો આપણે બસમાં જવાના છે. તો લાસ્ટ સુધી અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો. હું તમને બધું બતાવવાનું છું, કયા કયા સ્ટેજ ઉપર આવવાની છે. તો હવે આપણે જર્ની સ્ટાર્ટ કરીએ. આપણી બસ ટિકિટ આવી ગઈ છે દિયોદરથી હિંમતનગર. ઓલમોસ્ટ આપણને બે સીટનો પડ્યો છે 290 રૂપિયા ચાર્જ. તો હવે આપણે નીકળીશું હિંમતનગર તરફ. અહીંયાથી ઓલમોસ્ટ 4 કલાકની જર્ની છે. તો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. જેમ જેમ આગળ હશે તેમ બતાવતો રહીશ. ફોનમાં તમે જોઈ શકો, બસ આપણે એકદમ ફૂલ છે. એટલે 9:40 થઈ ગઈ છે અને આપણે શિહોરી પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, આ છે શિહોરી ગૌનગરી. અહીંયા 2 મિનિટ રેસ્ટ થઈને લઈને ઉપડી જશે એક્સપ્રેસ બસ. હવે નેક્સ્ટ આપણે પાટણ તરફ નીકળવાનું છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી આપણે પાટણ બસ સ્ટેન્ડ પહોંચ્યા છે અને 10:40નો ટાઈમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, અહીંયાથી ડ્રેપ થશે અમુક અને પછી ફેર પાછા રિટર્ન ચડશે લોકો. અહીંયા 5 મિનિટનો રેસ્ટ રહેશે અને ફરી ચાલુ થશે બસ આપણે. તો પાટણ બસ સ્ટેન્ડ તમે જોઈ શકો છો, આજે જૂનું બસ સ્ટેન્ડ છે. 5 મિનિટનો રેસ્ટ લઈને ફરી આપણે પાટણ બસ સ્ટેન્ડથી બસ નીકળી ગઈ છે. તમે જોઈ શકો છો, અહીંયાથી હવે ખાસી બધી જે ટ્રાફિક હતી તે ઉતરી ગયા છે પાટણના પેસેન્જરો. હવે આપણે જઈશું આગળ તરફ હિંમતનગર તરફ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. કમ્પ્લીટ 11 વાગ્યા છે અને આપણે ક્રોસ કરી રહ્યા છે બાલીસણા. તમે જોઈ શકો છો, બસ હજુ એમને પેક જ છે અને આપણે આગળ ચાલતું જવાનું છે હિંમતનગર સુધી. તો કેટલા વાગે ટાઈમ પહોંચે છે તો વિડીયોમાં કન્ટિન્યુ તમે જોડાયેલા રહેજો. હાલ આપણે બાલીસણા પહોંચ્યા છે, 11 વાગ્યાનો ટાઈમ થયો છે.
11:15 થઈ છે અને આપણે પહોંચી ગયા છે ઊંઝા બસ સ્ટેન્ડમાં. તમે જોઈ શકો સામે છે ઊંઝાનું બસ સ્ટેન્ડ. અહીંયા બસ 2 મિનિટ ઊભી રહેશે અને ફરી પાછી રિટર્ન નીકળી જવાની છે. તો બસ થોડી જ મિનિટમાં જે પેસેન્જર આઉટ થશે અને આવી જશે તો ફટાફટ અહીંયાથી નીકળવાની વાત છે. તમે જોઈ શકો છો બસ હજુ ખચોખચ ભરાયેલી છે. હવે ઊંઝા બસ સ્ટેન્ડમાં આવી ગયા. ઊંઝાથી આગળ નીકળી ગઈ છે અને સારી એવી સ્પીડથી ચાલી રહી છે, 60-70 કિલોમીટરની સ્પીડથી. તમે જોઈ શકો એક્સપ્રેસ બસ છે તે સારી રીતે સ્પીડ નાખવાની. હવે આવશે ડાયરેક્ટ આપણો વિસનગર. તો તમે જોઈ શકો છો ત્યાં સરસ મજાની બસ આપણી ફાસ્ટમાં ચાલી રહી છે ઝડપથી. એક્સપ્રેસ બસ છે. ફાઇનલી આપણે વિસનગર પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો આ છે વિસનગરની બજાર.
સેવાલિયા, લુણાવાડા, વિજાપુર, હિંમતનગર, મોડાસા, લુણાવાડા.
વિસનગર હવે નીકળી ગયા છે બસ સ્ટેન્ડમાંથી. 12 ને સાથે ઓલમોસ્ટ બસ નીકળી ગઈ છે. 5 મિનિટનો રેસ્ટ હતો તો બસ લઈ લઈને હવે ફાઇનલી આપણે નીકળવાનું છે હિંમતનગર તરફ. તો તમે જો બસ આપણી સ્ટાર્ટ થઈ ગઈ છે, ઓલમોસ્ટ હવે નીકળી ગયા છે. આપણે 170 કિલોમીટરની જર્ની કરીને આવી ગયા છે સબસે પ્યારું એટલે કે હિંમતનગર. તમે જોઈ શકો સરસ મજાનું અહીંયા રહેવાની સુવિધા છે. તો આપણે ત્યાં રૂમ લઈ લીધો છે રહેવા માટે અને જમવા માટે સારી એવી સુવિધા છે. તો તમને હું બતાવું કે ક્યારથી કેવો લાગી રહ્યો. ત્યાં જોઈ શકો છો સરસ મજાનું ટાઉન હોલ છે, હિંમતનગર નગરપાલિકા સંચાલિત. તો આપણે અહીંયા રહેવાનું છે. તો આપણે બજાર તરફ જતા આવીએ. તો ફાઇનલી આપણે હિંમતનગર પહોંચી ગયા છે અને ટાઉન હોલમાં આપણે રહેવાની સુવિધા કરી છે. તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા લોકો રહેવા માટે આવી ગયા છે, પણ આપણે થોડી વાર આરામ કરી લઈએ. ફાઇનલી આપણે હિંમતનગરમાં રહી ગયા છે અને રહેવાની સારી એવી સુવિધા છે અને અત્યારના વાગ્યા છે 7 સાંજના અને સરસ મજાનું અહીંયા રહેવાનું હતું. તો આપણે હવે બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરવાનો છે. કાલે સવારમાં જવાનું છે ગ્રાઉન્ડ પર, ભાઈબંધને દોડ છે તો ત્યાં ભાઈને જોડાવાનો છે. અને સરસ મજાનો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.